તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘણા સમય પછી મળ્યા છીએ. તો મિત્રો, હવે આપણે રેગ્યુલર વિડીયો ચાલુ રહેશે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ S B Hindustani ટીમ વિશે, જો કે તેમની કાર કલેક્શન વિશે. તો મિત્રો, S B Hindustani ટીમમાં જે પણ ગાડીઓ છે તેની હું તમને પૂરેપૂરી માહિતી બતાવું. તો મિત્રો, યુટ્યુબ ઉપર આપણી માહિતી સૌથી પહેલાં મેળવવા માટે આપણી R K Lifestyle ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમારા સામે હું રજૂ કરું છું તે રીલ, જુઓ આ રીલ.
પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી S B Hindustani ટીમ તરફથી નવા વર્ષના રામ રામ. આજથી બે હજાર સત્તરમાં અમે અમારી ચેનલની શરૂઆત કરી હતી, ત્યારે અમારા ઘર આગળ ખાલી બેથી ત્રણ સાયકલો અને એકથી બે બાઇકો હતા. અને બે હજાર સત્તરની અંદર અમારા પૂર્વાભાઈ સતી માતાએ અમને એક આશીર્વાદ આપ્યા હતા કે એક સમય એવો આવશે કે તમારા ઘર આગળ સાધન મૂકવાની જગ્યા નહીં રહે. તો માતાજીની દયાથી આજ અમારા ઘર આગળ જેટલા સાધન છે, હેડો બતાવું તમને.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.